માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલ કચ્છ અધ્યક્ષ એ 24 દિવસથી અનશન કરતા શિવુભાએ વ્યથા ઠાલવી.
શિવબા દેસરજી, ગામ રામવાવ. અનશનમાં આજે 24મો દિવસ છે. 28 તારીખના હું આંદોલનમાં બેઠો હતો અને હજી મેં અન્નનો પણ એક પણ દાણો નથી લીધો અને મને ખોટી બાંયધરી ટીડિયા સાહેબે આપીને ફ્રૂટ ચાલુ કરાયો હતો. પણ હવે હું એક ટૂંક સમયમાં કહું છું કે આ આંદોલન હું આજથી પાણીનો પણ ત્યાગ કરું છું કે જ્યાં સુધી આ ગૌચર જમીન ખાલી નહીં થાય ત્યાં સુધી પાણી તો પાણી, કોઈ વસ્તુ મોઢાની અંદર નહીં નાખું. એની ટોટલ જવાબદારી કચ્છ વહીવટી તંત્રની રહેશે, રાપર અધિકારી, સર્કલ અધિકારીની રહેશે. અને વરીને મને આ ઘૂમરે ચડાવનાર ટીડિયા સાહેબ, મોઢવાડિયા સાહેબે ખોટી રૂકાવટ કરી છે. એના માટે મારે આ પ્રતિજ્ઞા લેવી પડી કે હું મેલડીની અને સૂર્યદેવની સોગંદ ખાઈને કહું છું કે જ્યાં સુધી આ કામગીરી ચાલુ નહીં કરે માર્કિંગ પથ્થર, ત્યાં સુધી આજથી પાણીનો પણ ત્યાગ કરું છું. મને ગૌચર જમીન ખાલી થવી પડે એવી મારી માંગ છે.